દહેગામ તાલુકાના વટવા ગામે જુગાર રમતા ચાર ઈસમોને પોલીસે પકડી પાડ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વટવા ગામેથી જુગાર રમતા ચાર ઈસમોને પોલીસે પકડી પાડ્યા. આ ચાર પાસેથી પોલીસે રૂપિયા 26,890ના તથા દાવ ઉપર લગાવેલા 4240 એમ કરી પોલીસે કુલ રૂપિયા 31,130નો મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આજરોજ સર્વેલન્સ ટીમના માણસો દહેગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સચિન કુમાર અશોકભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈની માહિતી મળી કે વટવા પ્રાથમિક શાળાની બાજુમાં આવેલા રહેણાંક મકાનમાં પાછળના ભાગે આવેલી ખુલ્લી ગોચર જાહેર જગ્યામાં જુગાર રમી રમાડે છે. જે હકીકત આધારે પોલીસે તે રેડ કરી ચાર ઈસમોને દબોચી લીધા, જેમાં કિશોરભાઈ રમણજીભાઈ જીજુવાડિયા, રોહિત ઉર્ફે આત્મારામ રાઠોડ વટવા, રણજીતસિંહ કાળુસિંહ પરમાર વટવા, કિસ્મતસિંહ ઉર્ફે શંભુ બાલુસિંહ ચૌહાણ વટવાનાઓને જુગાર રમતા ઝડપી લઈ જુગાર ધારાની કલમ લગાવી કાયદેસરની કાર્યવાહી કરી છે. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.